ગીર સોમનાથ ખાણ ખનીજ વિભાગ દ્વારા જિલ્લાભરમાં દરોડા પાડવાની કામગીરી હાથ ધરાતા ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ગીર સોમનાથના ઉના તાલુકાના ગ્રામ્ય પંથકમાં ધોળા દિવસે બેરોકટોક રીતે ચાલતા રેતી કૌભાંડનો ખનીજ વિભાગે પર્દાફાશ કર્યો છે. ઉનાના રાજપરા, સીમર અને સામતેર ગામેથી અગિયાર ટ્રેક્ટર રેતી ચોરી કરતા રંગે હાથ ઝડપી ઉના મામલતદારને સોંપ્યા છે. ખનીજ વિભાગે ઉના તાલુકામાં અગિયાર ટ્રેક્ટર સાથે રેતી મળી કુલ પચાસ લાખની ખનીજ ચોરી ઝડપી પાડી છે. તો બીજી તરફ ખનીજ વિભાગે સુત્રાપાડા તાલુકાના લાટી ગામે દરિયાઈ રેતી ચોરી કરતા ત્રણ ટ્રેક્ટરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી આરંભી છે.